ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. શ્રવણ બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
અમે ખેતરમાં આવ્યા છે મગફળી ખંચેરવા. આજના નવા દિવસમાં તમારા બધાનું સ્વાગત છે. દરેક મિત્રને ગુડ મોર્નિંગ ફરીથી. અને આપણે આવી ગયા છીએ ખેતરમાં. મગફળી ખંચે ઉખાડેલી પડી, ડીગરથી કાઢેલી, તો આપણે આવ્યા છે ખેતરમાં. હું આવ્યા, આવ્યું શ્રવણ આવ્યા, શ્રવણની દાદી, એટલે ત્રણ જણા આવ્યા છે અને ભાઈની લોકો પાછળ આવે છે.
Bye है, बाय है।
હા, તારી બા આવી, તારી બા. હા,
हमारी मम्मी आई है।
તારા પપ્પા આવ્યા હે.
एक पापा, एक मोर।
અને આપણે મગફળી ખંચેરી દઈએ. ચલો તાણી થયો છે સાડા બારનો અને આપણે ખેતરમાં મગફળી ખંખેરવા ગયા હતા, એ ખંચેરીને આવી ગયા છીએ. અને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે હવે જઈ અને જમી જમી નાહી નાહીને આપણે જશું કંપની. પગમાં જોડાયેલા રહેજો, આપણે તમને ચોક્કસ બતાવીશું. મગફળી જ્યાં કઢાવશે અને ડોકડા ટાળવાના ભરાવશે ત્યાં સુધી તમને બ્લોગમાં બતાવશું. આપણા ગામના ચરેડા છે, તમે જોઈ શકો છો. ચલો તાણી હવે આપણે જમી લઈએ અને ખાઈ લઈએ.
હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે દોઢ વાગ્યાનો અને આપણે હવે નોકરી જવા માટે નીકળી ગયા છીએ. હવે નીકળવું જ છે, નીકળ્યા નથી, હવે નીકળીએ છીએ. તો ચલો તાણી આપણે નોકરી જવા માટે નીકળીએ. ચલો let's go. હા ગાઈસ, તો ફાઇનલી આપણે આખોલ ચોકડી પહોંચી ગયા અને ત્યાં આપણે પડી હતું પંચર, એટલે બાઇક ભાઈને આપ્યું છે ખોલવા માટે. તમે જોઈ શકો છો આપણે આખોલ ચોકડી છે, તો પંચર પડ્યું હતું એટલે પંચર કરાવવા આપ્યું છે. કેમ કે આપણે મોડું તો થશે, પણ હવે શું કરીએ, પંચર પડ્યું એટલે. અને ટાઈમ થઈ ગયો છે પૂણા બેનો, તો હવે આપણે પંચર કરાવવું તો પડશે. તો ભાઈ પંચર કરવાનું ચાલુ છે, ત્યાં સુધી મળીએ. હા ગાઈસ, તો ફાઇનલી ભાઈએ પંચર કરી દીધું ને હવે ટાયર ફિટ કરે છે, તો આપણે જઈએ ત્યારે. હા ગાઈસ, તો ફાઇનલી ટાઈમ થયો છે પૂણા દસનો અને આપણી ડ્યુટી હવે પૂરી થાય છે અને હવે આપણે જશું ઘરે, કેમ કે આપણી ડ્યુટી પતી ગઈ. તો ચલો તાણી ઘેર જઈને હવે મળીએ તાણી, let's go. હા ગાઈસ, ફાઇનલી આપણે આખોલ ચોકડી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો રાતનો નજારો. આપણે આખોલ ચોકડી પહોંચ્યા છીએ અત્યારે. જે સવારે અહીંયા આવતા આટલે જ એક્ઝેક્ટ પંચર પડ્યું હતું એ જગ્યાએ અત્યારે આપણે પહોંચી ગયા છીએ. તમને વ્લોગમાં બતાવી આ દિવાળી નવરાત્રિની સિરીઝો લગાવેલી હજી પણ છે, કેમ કે સામે તહેવાર આવે છે બાર મહિનાનો દિવાળી, એટલે શોરૂમની આગળ સિરીઝો લગાવેલી છે. તમે જોઈ શકો છો સામેની સાઈડ પણ છે વ્રજ એપાર્ટમેન્ટ છે, ત્યાં ત્યાં હરીફાની ચાની ડીલરશીપ પણ છે. જો કોઈને ચા લેવી હોય તો હરીફાની ચા ત્યાં મળે છે અને બેસ્ટમાં બેસ્ટ તો ચા છે હરીફાની. એ હરીફાની એક કહેવત છે કે વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય. તો તમે જોઈ શકો છો આપણે જઈ રહ્યા છીએ ઘરે. હવે ઘરે જઈને મળીએ જાણે, let's go.
ચલો તાણી.
ગાઈસ, ટાઈમ થયો છે સાડા દસનો અને આપણે ફાઇનલી ઘરે આવી ગયા. આવીને જમી લીધું જમી લીધું ને હવે આપણે ઊંઘીએ છીએ, કેમ કે સવારે વહેલું ઉઠવાનું છે, કામ છે એટલે. તો આટલે આપણી ચેનલને હવે જ્યાં વિડીયોને આપણે એટલે એન્ડ આપીએ છીએ. તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરેક મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.
Sorry ass D J.